મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના વિરણીયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગ્રામજનોએ ઢોલના તાલે પરંપરાગત સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ યોજના તથા પૂર્ણાશક્તિ યોજના સહિતની સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં મેરી કહાની મેરી જુબાની અંતર્ગત કિસાન સન્માન નિધિ, આવાસ યોજના, પીએમજેવાય યોજના, ઉજ્જવલા યોજના, પોષણ યોજના, સ્વચ્છ ભારત મિશનના લાભાર્થીઓએ પોતાના મળેલ લાભની વાત કરી હતી.
મને હાર્ટની તકલીફ હતી તે મેં લુણાવાડા લીલાવતી હોસ્પિટલમાં દવા કરાવડાવી અને મારી પાસે પૈસા પૈસા લીધા નહીં. અને બધાને મારી નમ્ર વિનંતી છે કે અત્યારે તો 5 લાખનો હતો, અત્યારે 10 લાખની સુવિધા થઈ છે, તો બધાની મફત સારવાર થાય છે, તો બધા આયુષ્માન કાર્ડ કઢાવો. પ્રધાનમંત્રીની આ યોજના ખૂબ સારી છે.
પહેલાં મકાન મારું કાચું હતું અને પાણી પડતું હતું, ઠંડીને પવનના લીધે બહુ તકલીફ પડતી હતી. ત્યારે મકાન મને અત્યારે પ્રધાનમંત્રી આવાસની યોજના હેઠળ લાભ 1,20,000ની સહાય મળતા મારું ઘર પાકું મળેલ છે અને હું ને મારો પરિવાર મારા ઘરમાં સુખીથી રહીએ છીએ.